નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આજે બલિરાજાએ ધર્મ યજ્ઞનો આરંભ કર્યો છે. તો ધર્મયજ્ઞ એટલે શું? યજ્ઞ અને ધર્મયજ્ઞમાં ફરક છે. તો આપણે પણ યજ્ઞ કરીએ છીએ, પરંતુ આપણા યજ્ઞમાં લાલચ પડેલી હોય છે. યજ્ઞ કરવાથી કલ્યાણ થાય, અંદર અહંકાર છુપાયેલો છે. આપણે કંઈક સારું કરવા માટે જ અને પોતાનું સારું કરવા માટે, આપણા પરિવારનું સારું કરવા માટે, પરિવારના દુઃખને દૂર કરવા માટે આપણે યજ્ઞ કરીએ છીએ. એટલે કે આપણા દરેક પ્રકારના યજ્ઞ એ લાલચના યજ્ઞ હોય છે. અને જે યજ્ઞ લાલચનો યજ્ઞ હોય એને ધર્મયજ્ઞ કહેવાય નહીં. અને આપણા ઈષ્ટદેવ પાસે આપણી કોઈને કોઈ પણ પ્રકારની માગણી હોય છે અને તેના અંદર લોકોને આપણે જમાડીએ છીએ, બધું જ કરીએ છીએ, પણ એમ છતાં અંદર સૂક્ષ્મ રૂપમાં અહંકાર રમી રહ્યો હોય છે. મેં આટલા માણસોની રસોઈ કરી, મેં આટલા બ્રાહ્મણો બોલાવ્યા, મેં નવી ચંડી યજ્ઞ કરાવ્યો, હું આટલી આહુતિ મેં નાખી, મેં આટલી પૂજા કરી, મેં મારા ઈષ્ટદેવને તૃપ્ત કર્યા. જ્યાં મેં મેં છે ત્યાં ઈષ્ટદેવ તૃપ્ત કોઈ દિવસ થતા જ નથી. નિષ્કામ યજ્ઞ કરો તો એનું ફળ મળે છે. તો આજે અને તમે ધર્મ યજ્ઞ કરો, કોઈ પણ લાલચ, કોઈ પણ ભાવના સિવાય, નિસંકલ્પ, તો પરંતુ બલિરાજા નિસ્વાર્થ યજ્ઞ કરે છે ત્યારે જ પ્રભુ પધારે છે અને તે યજ્ઞ પણ ગુરુજીના સાનિધ્યમાં કરે છે. તો આપણે પહેલી વાત કે આપણા માથે ગુરુ ધારણ હોતા જ નથી. ઘણા લોકો આપણે જોઈએ છે યજ્ઞ કરે છે, બીજું બધું ઘણા કર્મકાંડ કરે છે, બધું જ કરે છે, પરંતુ જે કથા વાર્તા કરતા હોય એવા લોકોને યજ્ઞ, જે બ્રાહ્મણ યજ્ઞ કરતો એને ગુરુ માની લે છે, પરંતુ એ ગુરુ નથી. ગુરુ એટલે તારણહાર.
તો એવા તારણહાર ગુરુ, જેને સાક્ષી કહેવાય. જેમ કે તમને સજા પડી હોય તો તમારે સાક્ષીની જરૂર પડે, તમારે કોર્ટમાં કેસ ચાલતો હોય તો સાક્ષીની જરૂર પડે, એમ ગુરુ એ સાક્ષી છે. તો લગભગ આપણા માથે કોઈ ગુરુ હોતા જ નથી, અને હોય છે તો પણ કેવા ગુરુ હોય છે? કારણ કે એક કહેવત છે કે લોભી ગુરુ અને લાલચુ ચેલા દોનો નરક મેં ઠેલમ ઠેલા. ગુરુને આશા હોય છે કે ચલો ભાઈ શિષ્ય, આટલા શિષ્ય બનાવી લઈએ તો આપણે મહેનત કરવી પડે નહીં, આપણે ખેતી કામ કરવું પડે નહીં, આપણે નોકરી ધંધો કરવો પડે નહીં, આપણું જીવન હાલી જાય. તો આ બધા જીવન હલાવવા માટે જ ગુરુનું પદવી ધારણ કરતા હોય છે. તો મેરે પ્રિય ભાઈ બહેન, સાચો ધણી, સાચો ધર્મ કયો છે? જે આપણા અંદર વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર, રાગદ્વેષ અને જેવી વાસનાઓ પડી છે તે વાસનાઓને મૂલાધાર ચક્રનો યજ્ઞકુંડ બનાવવાનો છે. તો સાચો યજ્ઞ તો આ જ છે. આપણે બહાર લાખો યજ્ઞ કરીએ, બહાર કોટી યજ્ઞ કરીએ, પરંતુ આપણી વાસનાઓ જ્યાં સુધી બળે નહીં, આપણું મન શુદ્ધિ થાય નહીં, આપણી વાસનાઓની શુદ્ધિ થાય નહીં, આપણી દ્રષ્ટિની શુદ્ધિ થાય નહીં, આપણી વાણીની શુદ્ધિ થાય નહીં, આપણા અંદર વિવેક ના આવે, આપણા અંદર સંસ્કાર ના આવે, તો આ યજ્ઞ કોઈ કામના જ નથી. તો યજ્ઞ કૃષ્ણએ અર્જુનને ગીતામાં મહાયજ્ઞનું કહ્યું છે કે યજ્ઞ અંદર જ કરવાનો છે. મૂલાધાર ચક્રમાં યજ્ઞકુંડ બનાવવાનો છે અને એની અંદર યજ્ઞની આહુતિ આપવાની છે. તો વાસના અને મૂલાધાર ચક્રનો યજ્ઞકુંડ બનાવવાનો છે અને તેની અંદર ધ્યાનરૂપી અગ્નિ પ્રગટાવવાની છે અને તે અગ્નિમાં વિષય વાસનાની આહુતિ આપી દેવાની છે. ત્યારે જ નાના બનાય છે અને ત્યારે જ પ્રભુ પધારે છે.
તો બલિરાજાના યજ્ઞની છેલ્લી આહુતિ આપે છે ત્યારે ત્યાં યજ્ઞ મંડપમાં એક વામન સ્વરૂપ 5 વર્ષના બાળક આવીને ઊભા રહે છે અને ભિક્ષાન દેહીનો અહલક જગાવે છે. તો બલિરાજા વામન સ્વરૂપને પ્રેમથી આવકાર આપે છે અને પછી પ્રેમથી તેમના ચરણ સ્પર્શ કરે છે અને પછી બોલે છે, બાળ વામનદેવ, બોલો તમારે શું જોઈએ છે? બલિરાજા એટલો મહાન, એમ છતાં 5 વર્ષનો બાળક જ્યારે યજ્ઞની છેલ્લી આહુતિ આપવામાં આવે એટલે એને ધર્મની આહુતિ કહેવાય. એને વાસનાઓની છેલ્લી આહુતિ, વાસનાઓની છેલ્લી આહુતિ જ્યારે આપી દઈએ ત્યારે એના ફળ સ્વરૂપે જે પ્રગટ થાય એને ધર્મ કહેવાય, એને ધર્મનું ફૂલ કહેવાય. તો આજે અહીંયા વામન સ્વરૂપે શ્રીહરિ એક ધર્મના રૂપમાં પ્રગટ થયા છે. તો વિચાર કરો કે હવે ધર્મ જ એની પાસે માગવા આવે, ધર્મ જ એની પાસે યાચના આવે, એ માણસ કેટલો મહાન હશે. અને વિચાર તો કરો, એવડા મોટા મહાન બલિરાજાએ એક નાના 5 વર્ષના બાળકના ચરણ સ્પર્શ કરી લીધા છે, એમને પ્રણામ કર્યા છે, એમને આવકાર એમને આપ્યો છે, એમનું પૂજન કર્યું છે. તો આ છે સમર્પણ, આ છે અતિથિ દેવો ભવ. પણ આપણા ત્યાં તો કોઈ આવે તો આપ્યું કે ના આપ્યું ઠીક છે, આપીએ તો વાંધો નથી, અને ન આપીએ તો પણ આપણી જીભમાં સંતોએ કહ્યું છે કે આ એક ભજન છે ને, આખા લીમડામાં એક ડાળ મીઠી હો રાજ રણછોડ રંગીલા. આ આખો લીમડો જ છે અને આ કડવો જ લીમડો છે, પરંતુ જો આમાં એક જ ડાળ, જીભ એટલે એક ડાળી છે, એક ડાળ મીઠી હોય તો તમારું જીવન મીઠું બનાવી દે, અને જો આ જ ડાળ ઝેરીલી હોય તો જીવન બરબાદ કરી નાખે. તો આજે બલીરાજા વામનદેવને પૂછે છે કે બોલો પ્રભુ, તમારી શું સેવા કરી શકું, તમારે કેમ પધારવાનું થયું? ત્યારે વામનદેવ કહે છે કે બલીરાજા, મારે તમારી પાસેથી ખાસ કંઈ લેવું નથી. મારે તો ફક્ત મારું શરીર 3.5 ફૂટનું છે, મારું શરીર 3.5 ડગલાનું છે, મતલબ તો મારા શરીરના પ્રમાણે મારે તમારી પાસે 3.5 ડગલા ધરતીની જરૂર છે, મારે 3.5 ડગલા જમીનની જરૂર છે. તો બોલો, આપ મને 3.5 ડગલા જમીન આપી શકશો? ત્યારે બલીરાજા મનમાં બોલે છે કે આ વામન બાળકને માગતા પણ નથી આવડતું. જો તેને મારી પાસે સોના મહોરો માગી હોય તો તેની ગરીબી આજીવન દૂર થઈ જાત, પરંતુ આને તો માગી માગીને 3.5 ડગલા જમીન માગી. ત્યારે વામનદેવના રૂપમાં શ્રીહરિ હસે છે અને મનમાં મનમાં બોલે છે કે બલીરાજા, પહેલાં તું વચન આપ, પહેલાં તું સંકલ્પ કરાવો, પછી તને ખબર પડશે કે મારા 3.5 ડગલો કેટલો થાય છે. આ બાજુ બલીરાજા વામન અવતારને બુદ્ધુ સમજે છે કે હવે આ 3.5 ફૂટનો માણસ અને આને માગી માગીને 3.5 ડગલા જમીન માગી, જો આને કંઈક સોના મોહરો માગી હોય, સંપત્તિ માગી હોય તો હું આજીવન એની ગરીબી ટાળી દોત, એને હું મહાન સંપત્તિવાન બનાવી દોત. તો આ બાજુ બલીરાજા આવો વિચાર કરે છે, ત્યારે પેલી બાજુ શ્રીહરિ વામન રૂપમાં એવો વિચાર કરે છે કે હે બલીરાજા, તું જે વિચારીશી કે આ વામન નામાં બુદ્ધિ નથી, પરંતુ તને અત્યારે ખબર નહીં પડે. પહેલાં તું મને વચન આપ, તું મને સંકલ્પ કરાવ કે મેં 3.5 ડગલા જમીન તમને આપી, એવો સંકલ્પ કરાવ, અને પછી તું જોઈ લે મારો ખેલ કે 3.5 ડગલામાં હું કેવા ડગલા ભરું છું, પછી તારી આંખો ઉઘડી જશે.
વામનદેવ કહે છે, ત્યારે બલિરાજા એમ કહે છે કે હે વામનદેવ, હે બ્રાહ્મણ, 3.5 ડગલામાં તો કોઈ સંકલ્પ કરાવવાની જરૂર છે જ નહીં. આમે હું પૃથ્વીપતિ છું, તો તમારે જ્યાંથી જ્યાં જરૂર પડે ત્યાંથી તમે 3.5 ડગલા જમીનમાં આપી લો. પણ આ તો ક્યાં, આ તો ખુદ શ્રીહરિ હતા, એ કાચું રાખે ખરો? ત્યારે શ્રીહરિ કહે છે કે હે બલિરાજા, એમ નહીં, પહેલાં મને સંકલ્પ કર, મારા હાથમાં જળ આપ, મને વચન આપ. તો વચન આપ. હવે આને ખબર નથી કે આ કોણ છે, એટલે જ કહ્યું છે કે તેરે દ્વાર ખડા ભગવાન ભગત ભર દે રે ઝોલી, ભગત ભર દે રે ઝોલી, તેરે દ્વાર ખડા ભગવાન ભગત ભર દે રે ઝોલી, તેરા હોગા બડા એહસાન, તેરા હોગા બડા એહસાન, ભગત ભર દે રે ઝોલી, તેરે દ્વાર ખડા ભગવાન ભગત ભર દે રે ઝોલી. ત્યારે બલિરાજાના ગુરુ શુક્રાચાર્ય બલિરાજાને કહે છે કે બલિ, વચન ન આપીશ, કેમ કે શુક્રાચાર્ય વામન રૂપને ઓળખી ગયા છે અને એક ગુરુ થઈને શિષ્યનું કલ્યાણ કરવું તે ગુરુની ફરજ છે. શુક્રાચાર્યને વામન રૂપ જોઈને ખ્યાલ આવી ગયો કે આ વામન રૂપમાં કોણ છે, કારણ કે એ તો મહાન સંત હતા. ઠીક છે, દૈત્યોના ગુરુ હતા, પણ મહાન સંત હતા, મહાન જ્ઞાની હતા, મહાન ઉર્જાવાન હતા, મહાન જ્યોતિરૂપ હતા.
તેથી બલિરાજાને કહે છે કે હે બલિરાજા, તું સંકલ્પ કરાવીશ નહીં, કેમ કે તને ખબર નથી પણ મને ખબર છે કે આનું એક ડગલું કેવડું થાય છે. એ તું જાણતો નથી પણ હું જાણું છું. તો આનું નામ ગુરુ. જ્યાં પોતાના શિષ્યનું અહિત થતું હોય એટલે જ ગુરુને તારણહાર કહ્યા છે. તો શિષ્યનો બચાવ કરે છે. પરંતુ બલિરાજા કહે છે કે હું એ ગુરુજી, જ્યારે મેં આ યજ્ઞ કર્યો એ પહેલાં તમે જ મને કહ્યું હતું કે યજ્ઞના દ્વારેથી કોઈ પણ નિરાશ થઈને પાછું ન જવું જોઈએ. હે ગુરુદેવ, તમે તો મને આશીર્વાદ આપીને કહ્યું હતું કે બેટા બલી, આપણે ધર્મયજ્ઞ શરૂ કરીએ છીએ. તો ધર્મયજ્ઞનો એક નિયમ છે કે ધર્મયજ્ઞના દ્વાર ઉપર જે કોઈ આવે એનું અંતકરણ ઠરવું જોઈએ, એનું હૃદય ઠરવું જોઈએ. આને ધર્મયજ્ઞ કહેવાય. તો હવે પાછા તમે મને ના પાડો છો. તો બલિરાજાએ સંકલ્પ કરાવવા માટે જ્યારે પાણીથી ભરેલી સોનાની જારી હાથમાં લીધી છે અને જ્યાં વામન દેવના હાથમાં સંકલ્પ કરાવવા જાય છે ત્યાં એક ઘટના ઘટે છે. હવે શું ઘટના ઘટે છે એ આપણે આવતા વિડીયોમાં એની ચર્ચા કરીશું. બોલીએ Alakhdhani રામદેવજી મહારાજ કી જય.